સુરતમાં ચોર સાથે એક અજીબો ગરીબ ઘટના બની. ચોરી કરવા ગયેલા ચોરને ફાયર વિભાગે રેસ્ક્યુ કરવાનો વારો આવ્યો. સુરતના અશ્વની કુમાર વિસ્તારમાં એક બંધ મકાનમાં ચોરી કરવા માટે ઘૂસેલો ચોર ગેલેરીમાં ફસાઈ ગયો હતો. લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ પણ પહોંચી અને ચોરને સલામત રીતે ગેલેરીમાંથી ઉતારીને તેની અટકાયત કરી. ચોર બંધ મકાનમાં ચોરી કરવા ગયો હતો, પણ એક મહિલાની નજર પડી જતા તેને બૂમાબૂમ કરી હતી. મહિલાએ બૂમો પાડતા ચોરે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જો કે બીજા માળે બંધ મકાન હોવાથી ગેલેરીમાં જ ફસાઈ ગયો હતો. આખરે ચોરને ફાયરની મદદથી નીચે ઉતારી પોલીસને સોંપવામાં આવ્યો. સુરતના અશ્વની કુમાર રોડ વિસ્તારના બંધ મકાનના ત્રીજા માળે ચોરો ચોરી કરવા માટે ઘૂસ્યા હતા. તે સમયે એક મહિલા જોઈ જતા તેને બૂમાબૂમ કરી. હવે આ ચોર ભાઈ ફસાઈ ગયા હતા કે ભાગવું કેવી રીતે, જેથી ચોર ત્રીજા માળે પાઇપ દ્વારા બીજા માળે મકાનની ગેલેરીમાં પહોંચી ગયો. જો કે બીજા માળે મકાન બંધ હોવાથી આ ચોર ગેલેરીમાં ફસાઈ ગયો હતો. ઘટનાને પગલે લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા. હવે ચોર ભાઈને કેવી રીતે ફરાર થવું તે મોટો પ્રશ્ન હતો અને ત્યાં સુધી તો લોકોએ ફાયર બ્રિગેડ અને પોલીસને બોલાવી લીધી હતી. અંતે ફાયરના જવાનોએ દોરડું બાંધી ચોરને નીચે ઉતાર્યો અને પોલીસને સોંપ્યો હતો.
कि कल एक अश्विनी कुमार पुलिस स्टेशन, वराछा पुलिस स्टेशन के अश्विनी कुमार हद में एक ऐसा मामला सामने आया है कि एक आदमी जो है वो चोरी करने गया और वो बालकनी में फंस गया। तो घटना की पूरी विगत ऐसी है कि वो एक मेंटली चैलेंज्ड एक आदमी है जो कि इधर उधर रखड़ रहा था और वो लोग उस पर हल्ला करने लगे तो वो डर के मारे वहाँ पे जाके छुप गया। ये घटना की पूरी वारदात है और जो भी फरियादी है उनको हमने पुलिस स्टेशन बुलाया, उस बंदे को भी पुलिस स्टेशन हम लेके आए और उनको जब पता चला कि ये मेंटली चैलेंज्ड है और वो चोर नहीं है तो उन्होंने स्टेटमेंट, वीडियो स्टेटमेंट में बोला है कि हमें कोई फरियाद नहीं करनी और वो चोर नहीं है।